હવારનો મેં તો ઘુમરીયો મારું છું પણ ક્યાંય પેસેન્જર કઈ મળતો નથી. હવે મોબાઈલમાં ઘુમડી ઘુમડી થાકી ગયો ને મોબાઈલ એ પતવા આવી ગયો છે. નેટે પૂરું થઈ જાય ઘડીએ ઘડીએ. બાપાને કેવું જોઈએ આઈફોન લઈ દે, ગમે ઈ કરો કે આઈફોન લઈ દો. છેલ્લે રિક્ષા વેચીને આઈફોન લઈ ગયો મને નહીં મેળ આવે. હવે મેળામાં લાવવાનું બે ત્રણ ફેરા મારી દઉં, થોડાક પેસેન્જર આવી જાય તો કામ થઈ જાય મારું. પછી બાપાને કહી તો એકું ને કે મને આઈફોન લઈ જાઓ એમ. જાય ત્યારે હાથ પડું બહાર નીકળી. હાલો મેળામાં હાલો, મેળો મેળો મેળો, નાના ને મફત. હાલો મોટા ના દો, નાના ને મફત. હાલો મેળો મેળો, લે હાલો હે મેળામાં હાલો હાલો.
મેળામાં જાવું છે. મેં રિક્ષાવાળાને ઊભો રખાવવો પડશે. મેળામાં જાવું છે.
હા, હાલો હાલો હાલો, રાખજે, આવી આવી હો.
મેળામાં હા, અમે રિક્ષાવાળા રાખા. એ રાખજે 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 રે એ અમે
લે આ બે મૂર્ખા આવી ગયા લાગે, આપણો મેળ આવી ગયો આઈફોન નો. હાલ તારે.
મેળે મેળે,
હા હાલો હાલો હાલો, બેસો બેસો બેસો, હાલો મેળામાં જવાનું છે.
ભાડું હાલે.
તો દાદુ ને ઘરના માણસને પૂછવાનું એટલે સો રૂપિયા ચાલે હે.
હમણાં દસ હમણાં દસ દસ કહેતા હતા ને.
એટલે આ તમારે સાંભળવા ફેર થયો છે ભલા માણસો.
ના, દસ દસ કીધું તમે.
એટલે સો રૂપિયા ચાલે હે, લોકલ ભાડું છે.
હાલવા દે હાલવા દે, વાંધો નહીં.
સો રૂપિયા થોડાક દેવાતા હોય છે. સો રૂપિયા આપણે મેળામાં જઈને વાપરશું. હાલ હેઠો ઉતર, આપણે હમણાં ગાડી વાળાને લીફ લઈ લઈશું.
એવું?
હા, સો રૂપિયા મેળામાં જઈને વાપરશું આપણે.
હા તે હાલ, વાંધો નહીં, હારું હાલ. હા,
સો થોડાક તારા દેવાતા છે. હાલ હાલ હાલ,
એટલે પણ ક્યાં ભાજ્યા હે?
એ સો રૂપિયા ભાડું દેવું.
હમણાં ગાડી વાળાને કોકને ઊભું
હા હા, વાંધો
એટલે પણ હે
કરાવીને લઈ લઈશું.
નહીં.
ક્યાં ભાજ્યા? પણ તમે કઈક વાત તો કરો ભલા માણસો. મારા બેટા હો હો નું કીધું, ઉતરીને હાલવા માંડ્યા. હું જોઈ લઉં કયો રિક્ષા વાળો બીજો લઈ જાય છે અહીંથી, જોઈ લઉં. આગળ જો, આગળ જો, આગળ જો, આગળ જો.
ક્યાં જાશો?
મેળામાં
અમને લેતો જા ને મેળામાં, અમારે આવવું છે.
મેળામાં આવું છે, પણ એની માટે ત્રણ માવા, હોનું પેટ્રોલ ને એક ટાઈમ નાસ્તો થાય.
હા હા હા, લેતો ને તને માવા આયલા. એક માવો, બે માવા.
ઓય બાપા, ઓય બાપા, ત્રણ માવા.
હવે જોતો આવે માવો.
ના ના નથી જોતો.
એટલે એ આ તો રિક્ષાવાળા કરતા ટુ વ્હીલર વાળો મોંઘો નીકળ્યો.
હે
હા, ત્રણ માવા, પેટ્રોલ ના અને રખડાવવાનો, એ કરતા તો રિક્ષા વાળો સસ્તો.
હાલ હાલ.
હા, તે વાંધો નહીં. હાલ.
હાલ હાલવા દે મેળે.
કેમ ન લઈ જાવ ગાડી વાળો લા?
હવે તું હાલવા દે ને.
બસો બસો થાય ભાઈ.
બસો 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 બસો
હા, હવે બસો બસો થાય. નકર હજી એકાદો ગાડી વાળો નીકળે તો એમાં બેસી જાજો.
એવું?
હા
બસો થોડાક દેવા પડશે. હાલ હમણાં બીજો રેક વાળો ગોતી લઈશું. હાલ હાલ હાલ.
હા તે હારું હાલ.
બસો બસો થોડુંક ભાવડું દેવાતું હશે, ચારસો રૂપિયા મેળા વાપરશું. હાલ ગાડી વાળાને લીધ ગોતી લઈશું. જો હમણાં ગાડી વાળો આવતો દેશે.
હા હા પૂરે ઘડી.
એ બાજુ અમને લેતો જા ને.
એમાં લઈ જાવ ખરો, પણ મને જો મારો ખર્ચો તમારે દેવો પડશે.
હા
જો મેળામાં ચકડોળમાં બેહવું પડશે, ભેળ ખાવી પડશે, બીજા આડાવડા મેળામાં ખર્ચો તમારે બધે કરવો પડશે તો લઈ જાઓ.
હા બોલ ને કરશો. હા હા
હા હા વાંધો નહીં, હેઠો આવતો રે,
હા હા હા
લઈ જાઓ.
વાંધો નહીં.
હા તો હા ઘડીક બંધ કર. હાલ.
કેમ?
હા હા
એને ભેળ આપો.
હાલ ના મેળા હાલા જઈ.
કેટલો મેળો આપો?
આ ખાલી દસ કિલોમીટર છે જો સામે રહ્યો અહીંયા તો. ઓય બાપા,
તારો ભા દસ કિલોમીટર થોડું હાલીને જવાય. એ કહેતા હતા રિક્ષામાં બેસી દેવાય, હાલ બસો બસો માં.
સારું તારે હાલ, તારે રિક્ષા બે બે બસો
હાલ હાલે હાલવા દે મેળે.
નહીં લઈ જાઓ ઓલો ગાડી વાળો લ્યા.
એલા જાવા દે ને બધું, તું મેળે જાવા દે ને.
હવે ચારસો ચારસો થાય ભાઈ.
કા ચમ ચારસો ચારસો એવું?
હવે ચારસો ચારસો થાય. હા
ચારસો થોડાક જેવા. હાલ હમણાં ગાડી આવ.
તું આમ હાલવા દે ને, જા સાનું માનો. ચારસો નો કાકા પાંચસો લઈ લે, પણ તું હાલવા દે મેળે જા.
તો આલમ પર જવા દેવી.
હા મેળો આઈને કરાવશે આવડા.
લા શેઠ પાલટી પડવા લાગે હો.
ગોળમાં જ હોય ને.
હું વાત કરો છો?
તો પછી મારા બાપા હે ને મને મેળામાં બે હજાર રૂપિયા વાપરવા આપ્યા અને આઈફોન લઈ દેવાના હે.
આ તો તમારા બાપા હારા કહેવાય. હું વાત કરો છો?
તો ગોળમાં એટલે તો પછી
એટલું બધું આઈફોન તો મારે લેવો છે ભલા માણસો, મને મેળ નહીં આવતો.
એવું ને.
તમારા બાપા હારા કહેવાય હો.
એ મારા બાપા હારા નહીં, એ તો હું મને રીણ ચડાવી અને ધમપછાડા કર્યા ને તારે લઈ દેવાના, ખાવાનું બંધ કરી દીધું, તારે આઈફોન લઈ દેવા રાજી થયા.
કેમ? હા એવું છે?
તો પછી
મારે હારું એવું કઈક કરવું પડશે હો.
હા એવું કઈ ને તો લઈ દેશે તાર બાપા તને.
હાલો તો તમને મેળા ઉતારી દઉં, પછી હું ઘરે જઈને રન પવાડા કરું કઈક આડાવડા ખાવા પીવાના.
હા હા હિંમત કઈ તારે.
હાલો તારે ઉપાડું તમને રિક્ષા.
હા મેળા ગાયા કા પોકાય.
બાપા,
હા,
મને તમે ફોન લઈ ગયો.
તો તારી કઈ ફોન તો છે?
હવે આ ફોન થઈ ગયો. આ ફોન તો નવો હેંગ થાય છે અને સોટી જાય છે. મારા ફોન નથી કરતો.
તારો ભાવ ફોન તોડી નાખવાનો હતો
ઓય બાપા, તો મારે આઈફોન જોતો છે.
તે પણ હાથે રવા હાથે લાવો.
એક લાખ રૂપિયા હું ક્યાંથી તાત્કાલિક રળી લઉં? લે,
તે પણ રિક્ષા તો તું હાકે,
રિક્ષામાં લાખ રૂપિયા આવે? લે,
એને હપ્તા તો હું નાખું છું.
તે વધે એના હું નથી નાખતો. તમને ખાવાનું કરું છું, પાન માવાનું કરું છું.
એ રિક્ષામાં દીધું તું તારું ખાલી ખાવાનું નથી કરી શકતો.
ના ના, મારે આઈફોન લેવાનો છે. તમારે મને આઈફોન લઈ દેવાનો છે?
એ ના ના, હું આઈફોન નથી લઈ દેવાનો.
હા, તમારે મને લઈ દેવાનો છે. આઈફોન લઈ દો, આઈફોન લઈ દો, આઈફોન લઈ દો.
એ હું તારો બાપ છું, તું ગમે તેવા ધતિંગ પસાડા કરી ને તોય તને ફોન નથી લઈ દેવાનો.
હા, તો તમે જોવો તો ખાવાનું બંધ કરી દો. એમનો એક મોઢામાં દાણો ન નાખું.
તે નો મૂકતો.
આ તો ખબર તારે હવે આમનો એક દાણો મોઢામાં ન નાખું.
મને આવી ખબર વાત ને તો નાનો તો તારે ઉપરથી ધાબા પર ઢેઢો નાખી દે તને.
આ તો નેથી હું પાછું સડી જાત ને.
મારા બટો ખામો પડે. એ હું તને નથી લઈ દેવાનો,
આ તો તમારી પાસે જ લેવડાવવાનો છે, ત્યાં સુધી ખાવાય નહીં. તમે જોવો, આ તો ખબર તારે.
જોઈ લે તાર તું દે. એ આના બે રોટલા ઓછા કરજે.
ભૂખ તો બહુ લાગી છે. અમારા બાપ ગુજરા જેવો છે, પણ મારા બાને દયા નહીં આવતી હોય. કઈ કરવું પડશે. આ ઉંદરડા દોડે પેટ ખોટું કહેવાય ગયું. ખાલી કે નો કીધું તો સારું હતું. તો તો મારા બાપા હે જાવ થોડું કઈક ખાવાનું દેતો.
આમ જો વાલી, આપણો છોકરો રહ્યો ને રિહાણો છે, ભૂખ હડતાલ ઉતરી ગયો, બરોબર? ઉપર વહી જાય ને તો સારું. આમ થોય નડે હે, રેશન કાર્ડમાં નામ કઢાઈ નાખ્યું આપણે. કીધું હા ને બીજું પ્લાનિંગ કરી લઈશું.
એ બા, ભૂખ લાગી છે, ખાવાનું બનાવો.
લ્યો, પ્લાન ફેલ ગયો.
તે તો વહેલો જ જાય ને.
હે?
એ.